Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
સત્તર એમ.
નહીં, આ ખાલી.
આ સત્તર બાસકા, આ માલ છે.
આ બે હતર ને એ મુદ્દા
બાવીસ પચીસ. ખેડૂત નક્કી કરી લેવા.
સત્તર લ્યો ને પેલા ભાઈ. સત્તર બાસકા.
હાલો હતર ગયો.
સત્તર સત્તર ના એસી, કાકા પંચ્યાસી, નેવ,
પંચ્યાસી.
રોટી લેટી એકાણું
હાલો હાલો યાર, હાલો ભગવાન.
એકાણું, એકાણું, અર્જુન
અર્જુન કરો હતરમાં એકાણું.
હજી આ હારા જ છે.
એક હજાર ને એકાણું રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, એકોતેર, પિચોતેર, ઓગણએંસી.
જોઈ લો કેટલા બસ?
છ બાસકા ઓગણએંસી. સંજય તારા મહિલા
હા, એક બાસુ
એ તો દઈ જાય.
હાલ
એક હજાર ને ઓગણએંસી રૂપિયા નબળો માલ ત્રણ નંબર.
હાલે સીધા એક હજાર ને એકાવન
એક ને ચાલે એ નો
છપ્પન ને છત્રીસ બે જ વકલ. એ છત્રી ના છપ્પન.
છપ્પન હાલ છપ્પન છપ્પન ને સાઠ
અરે છોતેર કેમ થાય? થઈ જાય એનો પાછો એક છે નહીં.
નો થતા હોય તો મારા ખરા.
હા,
છોતેર
હાલે ઉપર હાલો.
છોતેર ને પછી છપ્પન ને છત્રીસ, હા ઇઠોતેર
છપ્પન ને છત્રીસ.
જોઈ લ્યો એમ પાછો.
તુષાર
શાહજહાન બોલે ગોવે ક્યાર.
ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી, છ હજાર.
સારું છે, સારું છે. વાહ વાહ અક્ષયભાઈ વાહ.
એક હજાર ને છ્યાસી રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ ઝીણો દાણો.
એ ખાવો હે?
ચાલો અગિયાર પચાસ.
પેલા સંજય ને દેજે વીહો નો ખાય કાંઈ નહીં આજનો દી.
જાઓ દે. હાલ હું આવું.
માવો ખાધો.
આવો કાકો ને ભાઈ.
અગિયાર પચાસ એવા કૃપાલ.
હાલ કૃપાલ.
આ સંજય આ કોણ?
એકાવન, પાંચ, એકડ બાસઠ, તેર, ચોર, પાંચ, સિત્તેર, એકોતેર, પંચોતેર.
હવે હા ઠીક છે ઠીક કે એકી
એટલે આના ગાના કોણ બોલો
ઈ ઈ એના કેટલા આપવાના?
બેન હામાં આમાં આપો ને હું.
હા, ગમે ત્યાં રખાઈ દે.
એસી એસી એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, બારસો.
ગમે ને હું રખાઈ દઉં.
તારે કૃપાલ.
હાલ કૃપાલ.
નાખો એક આગો.
એક, બે, દસ,
દસ કીધા. વાત ને સારી નાખી ગયો.
અગિયાર,
તો ભાઈ ઘે પછી ઘે ગયું ખબર હે?
બાર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ રૂપાલ.
બીટું નતો.
બારસો ને પચીસ રૂપિયા સુપર માલ બી ટુ.
આ ખેડૂ એમ કયો.
ચણા લઈને આવેલા ખેડૂત ભાઈ.
હાલો રીનભાઈ. બ્યાસી ત્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી અર્જુન.
એક નંબર. એક હજાર ને અઠ્યાસી રૂપિયા મીડિયમ સુપર માલ ત્રણ નંબર.
હલકા જુદા કર્યા વીણી
પંચ્યાસી.
એક્સ્ટ્રા સુપર આવશે બધું.
છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવ એક રૂપિયા બાણું
હાલો હાલો શેઠ, એમાં વીણી મણ નોખા કર્યા.
એક ત્રાણું.
જુઓ ને શેઠ, હવે હાલો મીડિયમ સુપર.
મારે શું કરવું સંજય?
એક હજાર ને ત્રણ રૂપિયા સુપર માલ ત્રણ નંબર.
ઢગલા પાસે જાય ને જોખમ ઢગલા નાખી દીધો. અહીંથી જ ઉતાર લેવા.
વેબરીજ નહીં થાય પેલા એનું એનું છે બીજું કઈ નહીં. હાલો.
હાલો સંજો.
એંસી રૂપિયા એંસી.
હાલો સુપર એક જ દાણા.
એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી એકાસી એકાસી અર્જુન.
એક હજાર ને સત્યાસી રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ થઈ.
હાલે ટીસી બોલો, સુપર હવે હાલ એક નંબર માલ.
એકાસી બ્યાસી
હાલે સંજય.
ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી
હજી શેઠું છે, હાલ ને અરવિંદ.
અઠ્યાસી નેવાસી નેવાસી.
હાલે ટીસી.
એક હજાર ને નેવ્યાસી રૂપિયા મીડિયમ સુપર માલ ત્રણ નંબર.
એંસી.
પાકા એંસી હાલ ભાઈ, એકાસી,
મારા સંજય મારે બોલે.
એંસી, એંસી, છ્યાસી, ચોરાસી, હવે પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, નેવાસી, નેવ, એકાણું, બાણું, બાણું.
પચાસ ટકા, પચાસ ટકા નફામાં ભાગ. ના નહીં પાડે એવું લેવાની લા.
એક હજાર ને બાણું રૂપિયા સુપરમાલ ત્રણ નંબર. jasdan માર્કેટિંગ યાર્ડમાં ચીણાના બજાર આજે એક હજાર એંસી રૂપિયાથી લઈને એક હજાર બાણું રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે સાતથી આઠ રૂપિયા જેવા બજાર નરમ જોવા મળી રહ્યા છે.